બોલે સદગુરુ ભગવાન કી જય, કુળદેવી માત કી જય, અંબે માત કી જય. કાળી કાળી ઓઢી છે માએ કામળિયો, કાળી કાળી ઓઢી છે માએ કામળિયો, માને મોંઘેરા મોલની છે કામળિયો, માને મોંઘેરા મોલની છે કામળિયો, એમાં ગોગરીનો ગમકાર મોરી માં, કાળી ઓઢી છે માએ કામળિયો, એમાં ગોગરીનો ગમકાર મોરી માં, કાળી ઓઢી છે માએ કામળિયો. તેમાં ચાંદા સૂરજના તેજ ગણા, તેમાં ચાંદા સૂરજના તેજ ગણા, એમાં નવલખ તારલાન તેજ મોરી માં, કાળી ઓઢી છે માએ કામળિયો, એમાં નવલખ તારલાન તેજ મોરી માં, કાળી ઓઢી છે માએ કામળિયો. કાળી કાળી ઓઢી છે માએ કામળિયો, મને મોંઘેરા મોલની છે કામળિયો, એમાં ગોગરીનો ગમકાર મોરી માં, કાળી ઓઢી છે માએ કામળિયો. એમાં નવધા ભક્તિની ભાતું પડી, એમાં નવધા ભક્તિની ભાતું પડી, એમાં સોહમ ઓહમના તાર મોરી માં, કાળી ઓઢી છે માએ કામળિયું, એમાં સોહમ ઓહમના તાર મોરી માં, કાળી ઓઢી છે માએ કામળિયું. કાળી કાળી ઓઢી છે માએ કામળિયું, માને મોંઘેરા મોલની છે કામળિયું, એમાં ગોગરીનો ગમકાર મોરી માં, કાળી ઓઢી છે માએ કામળિયું. એમાં નવદુર્ગા શક્તિની ભાતો, એમાં નવદુર્ગા શક્તિની શક્તિ ભરી, એમાં નવદુર્ગા શક્તિની શક્તિ ભરી, એમાં ચોસઠ જોગણીઓની શક્તિ મોરી માં, કાળી ઓઢી છે માએ કામળિયું, એમાં ચોસઠ જોગણીઓની શક્તિ મોરી માં, કાળી ઓઢી છે માએ કામળિયું. કાળી કાળી ઓઢી છે માએ કામળિયું, માને મોંઘેરા મોલની છે કામળિયું, મને ગોગરીનો ગમકાર મોરી માં, કાળી ઓઢી છે માએ કામળિયું, એમાં મોર કળાયલ ચિતરા છે, એમાં મોર કળાયલ ચિતરા છે, એમાં લીલી વનરાયો શોભે મોરી માં. કાળી ઓઢી છે માય કામળિયું, એમાં લીલી વનરાયો શોભે મોરી માં. કાળી ઓઢી છે માય કામળિયું, કાળી કાળી ઓઢી છે માય કામળિયું, માને મોંઘેરા મોલની છે કામળિયું, એમાં ગોગરીનો ગમકાર મોરી માં. કાળી ઓઢી છે માય કામળિયું, મા ભાવ ભરા તારા ગુણ લાગાશું, મા ભાવ ભરા તારા ગુણ લાગાશું, મા લેજો ચરણની પાસ મોરી માં. કાળી ઓઢી છે માય કામળિયું, મા લેજો ચરણની પાસ મોરી માં. કાળી ઓઢી છે માય કામળિયું, કાળી કાળી ઓઢી છે માય કામળિયું, માને મોંઘેરા મોલની છે કામળિયું, એમાં ગોગરીનો ગમકાર મોરી માં. કાળી ઓઢી છે માય કામળિયું. બોલે શ્રી ખોડિયાર માત કી જય.